હેલો એવરીવન, તો હું છું ડૉક્ટર મોનિકા આહિર અને તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Kalp physiotherapy અને ફિટનેસમાં. તો આજે આપણે આ વિડીયોમાં ટ્રેપેઝાઇટિસ વિશે વાત કરીશું, એટલે કે ગરદનનો દુખાવો. હવે ગરદનનો દુખાવો છે તો ટ્રેપેઝાઇટિસ જ હોય એવું જરૂરી નથી, તમને બીજી કોઈ કન્ડિશન પણ હોઈ શકે છે. તો કઈ રીતે જાણવું કે ટ્રેપેઝાઇટિસ જ છે અને બીજી કોઈ કન્ડિશન છે તો શું સારવાર લેવી, ટ્રેપેઝાઇટિસ છે તો શું સારવાર લેવી, તો આ બધી વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, વિડીયો શેર કરજો. તો હવે તો પહેલાં આપણે એ સમજીએ કે ટ્રેપેઝાઇટિસ શું છે, શું કામ એને ટ્રેપેઝાઇટિસ કહેવામાં આવે છે. તો ગરદનમાં એક પાછળના ભાગે સ્નાયુ આવેલું હોય છે જેને ટ્રેપેઝિયસ મસલ કહેવામાં આવે છે. આ સ્નાયુ તમે ઇમેજમાં જોઈ શકો છો એમ ઉપરથી ગરદનના ઉપરના ભાગેથી લઈને નીચે મિડલ બેક સુધી હોય છે, પ્લસ એ આપણા ખંભા સાથે પણ અટેચ થાય છે, એટલે આવી રીતે આવો એનો શેપ હોય છે. તો એટલા માટે એને ત્રણ ભાગમાં ડિવાઈડ કર્યું છે. ઉપરનું મસલ છે એને અપર ફાઇબર્સ કહેવાય છે, વચ્ચેના ભાગને મિડલ ફાઇબર્સ કહેવાય છે અને એની નીચેના ભાગને લોઅર ફાઇબર્સ કહેવાય છે. તો હવે આ ટ્રેપેઝિયસ મસલ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ મસલ છે, કેમ કે એ શોલ્ડરને બધી મૂવમેન્ટમાં સ્ટેબિલાઇઝ કરે છે. આપણો જે ખંભો છે એને એક સપોર્ટ આપવાનું મુખ્ય કામ કરે છે. પ્લસ આપણી ગરદન છે તો તમારે કોઈ એક પોઝિશનમાં કામ કરવું છે, હું અત્યારે આ વિડીયોમાં બોલું છું તો મારા ગરદનની કન્ટિન્યુ એક પોઝિશન છે, તો હવે મારી ગરદનને પકડી રાખે છે, તો કે આ જે ટ્રેપેઝિયસ મસલ આવેલું છે એ આપણી ગરદનને પકડી રાખે છે. તો હવે જ્યારે પણ તમને દુખાવો થાય છે ટ્રેપેઝિયસ મસલમાં, તો એ મોસ્ટ ઓફલી દુખાવો અપર ફાઇબર્સમાં જ થાય છે. એટલે ટ્રેપેઝિયસ મસલ તો બહુ મોટું છે ઉપરથી લઈને નીચે સુધી, પણ એના મિડલ ભાગમાં અને લોઅર ભાગમાં તમને પેઇન નથી થતો, મોસ્ટ ઓફલી અપર ફાઇબર્સમાં જ પેઇન થાય છે. શું કામે? તો કે શોલ્ડરને સ્ટેબિલાઇઝ કરવાનું કામ બી કરે છે, પ્લસ એ ગરદનને ફૂલ સપોર્ટ આપવાનું કામ કરે છે. તો આ ટ્રેપેઝાઇટિસ થવાનું કારણ શું છે, એના કોઝ શું છે, એમ શું કામ અત્યારે બધાને આ ભાગ એટલો પેઇન કરે છે? તો એમાં તમે એના બે રીઝન હોઈ શકે છે કે કાં તો તમે રિપીટેટિવ મોશન, એટલે કે એકને એક પોઝિશનમાં બેસી રહેવાથી રિપીટેટિવ મોશન કરો છો, અને કાં તો એના ઉપર સ્ટેટિક લોડિંગ વધારે આવે છે, બરાબર? આ બે વસ્તુ એના મુખ્ય કારણ છે. હવે આ બે વસ્તુ થાય ક્યારે? તો જ્યારે તમે ફોર એક્ઝામ્પલ કમ્પ્યુટર ઉપર વર્ક કરવા બેઠા છો તો કન્ટિન્યુ વગર બ્રેકે તમે ગરદનને એક પોઝિશનમાં રાખી છે, બરાબર? તો ત્યારે ગરદન ઉપર લોડ આવે છે. પ્લસ તમે ફોન જોવો છો ત્યારે ગરદનને એક પોઝિશનમાં રાખો છો તો ત્યારે એના ઉપર લોડ આવે છે.
તો આવા બધા કામો કરતી વખતે આપણી ગરદન પર લોડ વધારે આવે છે. જે આપણું ટ્રેપેઝિયસ મસલ છે એને ગરદનને કન્ટિન્યુ પકડી રાખવા માટે વધારે કામ કરવું પડે છે અને લોડ આવવાના લીધે એમાં પેઇન થાય છે તમને. ફોર એક્ઝામ્પલ, તમે આવી રીતે મોબાઈલ આમ જોવો છો અને ધારો કે તમારા માથાનું વજન 10 કિલો છે. હવે તમે આમ વજન જોવો છો તો તમારું ટ્રેપેઝિયસ મસલ કેટલું વજન ઉચકે છે? તો કે 10 કિલોની તમારી ગરદનને સ્ટેબિલાઇઝ કરે છે, બરાબર? હવે તમે મોબાઈલ આમથી આમ કર્યો છે આ પોઝિશનમાં, તો ગરદનને નીચું જોવું પડે છે. એટલે જે આ વજન છે એ ટ્રેપેઝિયસ મસલ માટે 7 ગણું વધી જાય છે. એટલે કે 10 કિલોનું માથું છે અને નમાયું છે તો એ 70 કિલોનું વજન ટ્રેપેઝિયસને ઉપાડવું પડે છે. એ વજન 7 ગણું વધી જાય છે. એટલે અત્યારે આ પ્રોબ્લેમ બહુ વધી રહ્યો છે. તો હવે આ ટ્રેપેઝિયસ મસલને લોડ વધ્યો તો એમાં શું થશે? તો કે એમાં ઇન્ફ્લામેશન આવશે, સોજો આવશે અને મસલ વીક પડશે, એટલે એના લીધે તમને એમાં દુખાવો ચાલુ થાય છે. અને સાથે સાથે જે લોકો ખરાબ પોસ્ચરમાં બેસે છે, ચેરમાં આવી રીતે આડા તેડા બેસી જવું, ગમે એમ બેસી જવું, લાંબા સમય સુધી આવી રીતે ફોન પકડીને બેસી રહેવું, કાં તો એકદમ ચેરમાં ઝૂકીને બેસી જવું, આવા લોકો ખરાબ પોસ્ચરના લીધે પણ તમને ઘણા પેઇન થઈ શકે છે. આ ટાઈમમાં વધારે પડતો ટ્રેપેઝિયસ કેવા લોકોમાં જોવા મળે છે? તો કે એક તો વિદ્યાર્થીઓમાં, સ્ટુડન્ટ્સમાં, કે જેમને રીડિંગનું અત્યારે વધી ગયું હોય છે તો કન્ટિન્યુ એક પોઝિશનમાં રીડિંગ અથવા રાઇટિંગ હોય છે, પ્લસ મોબાઈલનો ઓવરયુઝ કરતા લોકોમાં અને કમ્પ્યુટર ઉપર કન્ટિન્યુઅસલી બ્રેક લીધા વગર કામ કરતા લોકોમાં ટ્રેપેઝિયસ વધુ જોવા મળે છે. તો હવે આ કન્ડિશન છે ટ્રેપેઝાઇટિસ, એ ક્યારેક ક્યારેક એક સંકેત પણ, એક ઇન્ડિકેશન પણ હોઈ શકે છે કે તમને ટ્રેપેઝાઇટિસ કરતાં પણ બીજી વધારે ખરાબ કન્ડિશન છે જેના લીધે આ ટ્રેપેઝાઇટિસ થયો છે. બીજી કન્ડિશનમાં સર્વાઇકલ સ્પોન્ડાઇલોસિસ છે, સ્લીપ ડિસ્ક છે, જેનાથી પછી તમને હાથમાં પણ ખાલી ચડવી, હાથમાં દુખાવો રેડિએટ થવો, એવા ઘણા બધા ઇસ્યુ આવી શકે છે. તો હવે આ બીજી કોઈ કન્ડિશન છે કે ટ્રેપેઝાઇટિસ છે, એ તમારે કઈ રીતે ડાયગ્નોઝ કરવું, કઈ રીતે ઓળખવું, તો એના વિશે વાત કરીએ હવે. તો આવા ટ્રેપેઝાઇટિસવાળા પેશન્ટનો મોસ્ટ ઓફલી ડાયગ્નોસિસ ક્લિનિકલી જ કરી લેતા હોય છે કે એમના તમે સિમ્ટમ્સ જોવો તો ગરદન ફ્રીલી ફરી નથી શકતી. એટલે કે આપણે નોર્મલ પેશન્ટ આવી રીતે જોવે છે, જ્યારે ટ્રેપેઝિયસ હશે તો એ પેશન્ટ આવી રીતે આમ જોશે, એટલે કે સ્ટીફનેસ આવી જાય છે, મુવમેન્ટ રિસ્ટ્રિક્ટ થાય છે. પછી કન્ટિન્યુ તમને નેકના આ ભાગમાં પેઇન રહે છે અને ક્યારેક ક્યારેક જો વધારે ખરાબ હોય તો ખંભો ઉપર નીચે કરવામાં પણ પ્રોબ્લેમ થાય છે. તો ક્લિનિકલી પેશન્ટના સિમ્ટમ્સ જોઈને અને પેશન્ટને એક્ઝામિન કરીને ટ્રેપેઝાઇટિસ ડાયગ્નોસિસ થાય છે. અને એમાં જો કોઈ ડાઉટ લાગે કે મે બી કદાચ ક્લિનિકલી એક્ઝામિન કરીને કોઈ ડાઉટ લાગે તો અમે પેશન્ટને એક્સરે, એમઆરઆઈ અથવા તો બીજી કોઈ પણ ઇન્વેસ્ટિગેશન કરવા આપીએ છીએ. અને પ્લસ ક્યારેક ક્યારેક એમાં લેબ રિપોર્ટ પણ કરાવવા આપીએ છીએ, કેમ કે ક્યારેક ક્યારેક કોઈ વાઇટામિન, મિનરલ્સ, ખાસ કરીને B12ની ખામીના લીધે પણ આ દુખાવો થાય છે.
અને ક્યારેક ક્યારેક જો તમને સંધિવા હોય તો પણ આ દુખાવો થાય છે. એટલે કઈ કન્ડિશન છે એના ઉપર ડિપેન્ડ કરીને રિપોર્ટ થાય છે. તો આવી રીતે ડાયગ્નોસિસ થાય છે કે ટ્રેપેઝિયસ છે કે બીજી કોઈ કન્ડિશન છે. અને હવે એકવાર તમને કન્ફર્મ થઈ જાય કે તમને ટ્રેપેઝાઇટિસ જ છે, તો એમાં કેવી રીતે શું સારવાર લેવી એની વાત કરીએ. હવે જો તમને આ દુખાવો ખૂબ અસહ્ય છે, એટલે કે ઘણા લાંબા ટાઈમથી છે અને દુખાવો સહન થતો જ નથી, તો તમે એમાં મસલ રિલેક્સન્ટ્સ અને એનસેડ્સ પણ, એટલે કે પેન કિલર પણ દવાઓ લઈ શકો છો, જેનાથી તમને સોજો જલ્દીથી ઉતરે અને પછી તમે જલ્દીથી એક્સરસાઇઝ કરી શકો અને રિકવરી ફાસ્ટ આવે. પણ જો નોર્મલ પેઇન છે તો તમે વગર દવાથી માત્ર એક્સરસાઇઝથી પણ આ દુખાવો મટાડી શકો છો. દવાથી માત્ર તમને ટેમ્પરરી આરામ મળશે, પણ તમારે પરમેનન્ટ સોલ્યુશન માટે એક્સરસાઇઝ જ કરવી પડશે. તો ચલો વાત કરીએ કે કઈ કઈ એક્સરસાઇઝ કરવી અને શું ધ્યાન રાખવું. તો ટ્રીટમેન્ટમાં સૌથી પહેલાં તો તમારે તમારું પોસ્ચર કરેક્શન કરવાનું છે, કે જે તમને લાંબા સમય સુધી બેસી રહેવાની આદત છે, ફોન વધારે યુઝ કરવાની આદત છે, ઓશીકું મોટું વધારે હાઇટવાળું, એમ તમારી ગરદનથી નોર્મલ લેવલનું જે ઓશીકું હોય એ જ રાખવાનું છે. બહુ વધારે ઓશીકું રાખવાથી પણ આ સમસ્યા વધી શકે છે. અને પ્લસ તમે એ ટ્રેપેઝાઇટિસ જો બહુ સિવિયર હોય છે તમને, તો તમને માથું પણ દુખી શકે છે અને બીજા ઘણા બધા ઇશ્યુ થઈ શકે છે. પ્લસ હવે બીજી વસ્તુ શું કરવાની છે કે તમારે ગરમ શેક કરવાનો છે, ઘણા લાંબા સમયથી આ દુખાવો છે તો. અને જો પહેલી વાર થાય છે અને રિસેન્ટ છે, એકદમ તાજો છે, તો તમારે બરફનો શેક કરવાનો છે, બરાબર? હવે વાત કરીએ આપણે એક્સરસાઇઝ. તો ફર્સ્ટમાં એક્સરસાઇઝમાં તમારે સ્ટ્રેચિંગ લેવાના છે, બરાબર? ક્યાં સ્ટ્રેચિંગ? તો એક તો આવી રીતે આ હાથ પાછળ રાખી દેવાનો છે અને આ કાનને આ ખંભા સુધી અડાડવાનો છે. જોજો, આમાં ગરદનની પોઝિશન આમ કે પાછળ ન હોવી જોઈએ, એકદમ સ્ટ્રેટ ગરદન રાખીને નીચે લઈ આવવાનું છે, એટલે તમને આ ભાગ આખો ખેંચાશે, બરાબર? જો મસલ ટાઈટ હશે તો આવી રીતે 20થી 30 સેકન્ડ હોલ્ડ અને બંને બાજુ ત્રણ ત્રણ વાર આવી રીતે. આ થયો છે ટ્રેપેઝિયસનું સ્ટ્રેચિંગ. હવે બીજું લિવેટર સ્કેપ્યુલી મસલમાં પણ ક્યારેક ક્યારેક ટાઇટનેસ હોય છે, તો એનું સ્ટ્રેચિંગ પણ લેવાનું છે. એમાં તમારે આજે તમારું આ આંખથી તમારે અહીંયા તમારા હિપમાં, તમારા થાપામાં આવી રીતે જોવાનું છે, એટલે એનું પ્રોપર સ્ટ્રેચિંગ આવી જશે આવી રીતે, બરાબર? એવી જ રીતે બીજી બાજુ આવી રીતે. તો આ બંને સ્ટ્રેચિંગ લેવાના છે. પ્લસ હવે એક્સરસાઇઝની વાત કરીએ તો એક્સરસાઇઝમાં તમારે ગરદનની નોર્મલ બધી મુવમેન્ટ કરવાની છે. કઈ? તો કે એકદમ આટલું નીચે ધરારથી નથી જોવાનું, જેટલી ગરદન નીચે જાય એટલું. 1, 2, 3, 4, આવી રીતે નોર્મલી કરવાનું છે, બરાબર? અને જો તમને આમાં કદાચ વર્ટિગો ને એવું કંઈ હશે, ચક્કર આવવાની બીમારી, તો આમાં ચક્કર આવી શકે છે, એટલે એ પ્રમાણે ધ્યાન રાખીને એક્સરસાઇઝ કરવાની છે. બીજી મુવમેન્ટમાં સાઈડ ટુ સાઈડ, બરાબર? 1, 2, 3, 4, આવી રીતે, બરાબર? આ બીજી મુવમેન્ટ. હવે ત્રીજી રોટેશન, 1, 2, 3, 4, આવી રીતે આ બધી મુવમેન્ટ 25થી 30 રિપીટેશન કરવાના છે. પછી લાસ્ટમાં નેક રોટેશન, આવી રીતે ક્લોકવાઇઝ અને પછી એન્ટી ક્લોકવાઇઝ. તો આ થઈ બીજી એક્સરસાઇઝ, બરાબર? પહેલું સ્ટ્રેચિંગ, પછી આ નેક મુવમેન્ટ. હવે નેક આઇસોમેટ્રિક, એટલે કે તમારે આવી રીતે માથા ઉપર હાથ રાખવાનો, પછી માથાને આમ આગળ ધક્કો મારવાનો અને હાથથી પાછળ, એટલે કે બે ઓપોઝિટ, એટલે તમારા નેકના સ્નાયુ સ્ટ્રોંગ થશે. આવી રીતે આમાં તમને દેખાશે નહીં, પણ હું માથાને આગળ ધક્કો મારું છું, પ્લસ હાથથી માથાને પાછળ ધકેલું છું, બરાબર? આવી રીતે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, રિલેક્સ. આવી રીતે 10 10 સેકન્ડના હોલ્ડ સાથે 10થી 15 રિપીટેશન. એવી રીતે આગળ, પછી આમ પાછળ, પછી સાઈડમાં અને પછી આ સાઈડમાં. એવી રીતે બધી બાજુ તમારે માથાને આમ ધક્કો મારવાનો તો હાથને એની ઓપોઝિટ, માથાને આમ ધક્કો મારો તો હાથ, એવી રીતે ચારેય બાજુ તમારે આ ચારેય સાઈડના મસલ કવર કરવાના છે. એનાથી તમારી નેકના સ્નાયુ સ્ટ્રોંગ થશે અને તમને ઓછો વાંધો આવશે, બરાબર? તો આ થયું સ્ટ્રેન્થનિંગ. હવે કરવાનું છે આવી રીતે બેસી જવાનું, ચેસ્ટ અપ, ખંભા ઊંચા કરવાના છે. 1, 2. આવી રીતે ન ફાવે તો આમ બી કરી શકો, પણ ધ્યાન રાખજો આવી રીતે રહીને આમ નથી કરવાનું, પોસ્ચર કરેક્ટ રાખવાનું. 1, 2, 3, બરાબર? આવી રીતે 15થી 20 રિપીટેશન. તો આ થઈ આપણી ચોથી એક્સરસાઇઝ. હવે પાંચમી એક્સરસાઇઝમાં તમારે આવી રીતે શોલ્ડર રોલ ક્લોકવાઇઝ અને એન્ટી ક્લોકવાઇઝ, બરાબર? તો આટલી કસરત ઘરે તમે કરો અને પોસ્ચરનું ધ્યાન રાખો તો આ ટ્રેપેઝાઇટિસ તમને મટી શકે છે. હવે ઘણા લોકોને માથાનો દુખાવો પણ બહુ રહેતો હોય છે, તો ક્યારેક ક્યારેક બહુ વધારે પડતું સિવિયર એટલે કે વધારે પડતી મસલની ટાઇટનેસ પણ તમારા માથું દુખવાનું કારણ હોઈ શકે છે. તો એકવાર સ્ટ્રેચિંગ લઈને અને એક્સરસાઇઝ કરીને મસલ રિલેક્સ કરો, તમને ઘણા ઇશ્યુ આનાથી સોલ્વ થઈ શકે છે. Thank you so much અમારો વિડીયો આખો જોવા માટે. ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો આગળ શેર કરવાનું ના ભૂલતા. જય હિન્દ.